મને કહો તમારી બીજી બૈરીની શું જરૂર છે તો એમાં શું થઈ ગયું હે આપણે જે ભગવાનને પૂજ્યા છે એમને તો બબ્બે રાણી હતી તો હું બે રાખું એમાં શું ખોટું છે કાન ખોલીને સાંભળી લે તારે રહેવું હોય તો રે ને તો હાલતી ન થા એ સુરજ તારી માએ જાડે ફાંસી લગાવી લીધી

તમે ભવિષ્ય જોનારા પંડિત છો અને મંદિરમાં આવેલી છોકરી સાથે હવે સંબંધ બનાવો છો શરમ નથી આવતી હા સાચું કહો છો તમે અને પોતાની પત્ની સાથે વિશ્વાસઘાત કર્યો છે હવે આ વ્યક્તિ મંદિર માં રહેવા લાયક નથી અને મંદિર માંથી કાઢી મૂકો અચાનક કઈ રીતે કાઢી મૂકીએ થોડા દિવસમાં પૂજા છે તહેવાર છે બધું કઈ રીતે થશે કેમ હા નહીં તો આના કોઈ કુટુંબી ને લઈને આવશો શું કામ ને આને કરેલા પાપની અગ્નિની પરીક્ષા અમે શું કામ દઈએ અમારા કુટુંબમાંથી કોઈ નહીં બને અરે આ આવી જા સાંભળેક તારો ભાઈ બન અમરીશ વધુ પડતું ફાયર મટીરિયલ લખવાને કારણે આરડીઓ ની રેડ પકડાયો છે એને ઇન્કવાયરી દરમિયાન એ પણ બગ્યું છે કે તારી પાસે વધુ પડતું ફાયર મટીરિયલ છે વાળા ઇન્ક્વાયરી માટે આવે છે એવું લોકલ ઇન્સ્પેક્ટરે મને કહ્યું છે જો તારી ફેક્ટરી પણ ઇન્ક્વાયરીમાં ફસાઈ ને તો તું આ જન્મમાં જેલમાંથી બહાર નહીં આવી શકે સમજી ગયો ને તારે જે કરવું હોય તે કર પણ એટલું યાદ રાખજે કે આડીઓ ની રેડ એમના હાથમાં કોઈ પુરાવો હાથ ના લાગવો જોઈએ મગજ દોડાવવાનું શરૂ કરી દે આડીઓ ને કેવી રીતે હાથાડી આપી મને ખબર છે ફટાકડા ભરેલા ટ્રક ને આપણા ભાગવા મોકલું છું સંભાળી લેજે શું થઈ ગયું ભાઈ ટેન્શનમાં લાગો છો અરે કઈ નહીં પેલા આડિયો રેડ પડવા આવ્યા છે એટલા માટે કંઈક વિચારી રહ્યો છું તને મારી વાત સમજાઈ